આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે તેમને મિત્રો ગાયને મિત્રો તેમને બીજદાન કરાયું છે. ત્યાર પછી મિત્રો હવે તમે તમારી ગાય અથવા ભેંસનો મિત્રો વીસથી પચીસ દિવસથી મિત્રો તમારી ગાય અથવા ભેંસ મિત્રો ગાભણ છે કે નહીં એ મિત્રો હવે તમે જાતે જ મિત્રો તમારા પશુનું છે તે તમે ચેક કરી શકવાના છો. એ પણ મિત્રો એકદમ દેશી સ્ટાઇલની અંદર તમારા જે મિત્રો તમે પાંચ રૂપિયા અથવા મિત્રો દસ રૂપિયાના ખર્ચે તમારું પશુ મિત્રો ગાભણ છે કે નહીં એ બધું મિત્રો હવે તમે મિનિટોની અંદર તમારું બે ગાય અથવા ભેંસને મિત્રો તમે ચકાસણી કરી શકો છો. તેટલા માટે મિત્રો તમે વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કર્યા પછી આપણા જે બીજા પશુપાલક મિત્રો છે તેમની અંદર શેર કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમારો મિત્ર પણ મિત્રો તમે તેમની ગાય અથવા ભેંસની છે એ મિત્રો આસાનીથી તે તે ચકાસણી છે તે મિત્રો કરી શકે. તેટલા માટે તમે લાઇકનું બટન દબાવો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો વાત કરીએ તો મિત્રો હવે તમારે ડૉક્ટરની પણ જરૂર નહીં પડે. તો હવે મિત્રો તમે જાતે જ મિત્રો ડૉક્ટર બની તમારા પશુનું મિત્રો તમે ચકાસણી કરી શકો છો. અને મિત્રો તમને મોન્યામાં ના આવે તો ત્યાર પછી મિત્રો તમે ડૉક્ટરનો સંપર્ક કરી તમારી મિત્રો ગાય અથવા મિત્રો ભેંસ ગાભણ છે કે નહીં એ પણ મિત્રો તમે ચેક કરાવી શકો છો. તેના પેલો મિત્રો તમે આ વિડીયોની અંદર જે હું પ્રયોગ બતાવવાનો છું એ પણ મિત્રો તમને કરજો તો મિત્રો તમને હંડ્રેડ પર્સન્ટ મિત્રો થોડું ઘણું છે તે તમને જાણવા મળવાનું છે. ત્યાર પછી મિત્રો તમે ડૉક્ટરનો સંપર્ક પણ તમે કરી શકો છો. તો મિત્રો તમારી ગાય અથવા મિત્રો ભેંસ ગાભણ છે કે નહીં એ ચેક કરવા માટે તમારા મિત્રો જે તમારા પશુનો સવારનો જે સૌ પ્રથમનો પેશાબ છે તે મિત્રો તમારા કોઈ પણ વાસણની અંદર લઈ લેવાનો, જે મિત્રો એકદમ ગોળ જેવું વાસણ હોય તેની અંદર લઈ લેવાનું છે. એ પેશાબને મિત્રો તમારે કમ્પ્લીટલી ઠંડો પડી જવાનો છે. ત્યાર પછી મિત્રો તમારે લઈ લેવાનું જે સરસોનું તેલ આવે છે, એ સરસોનું તેલ હોય તમારા ઘરે એકદમ ઓરિજિનલ સરસોનું તેલ તે તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો જે તમે કોઈ જે તમારા પશુનું આપણે ચેક કરવાનું છે તે પશુનો તમે પેશાબ લીધો, બરોબર, કમ્પ્લીટલી ઠંડો પડી ગયો, કોઈ પણ વાસણની અંદર તમે કાઢી દીધો, બરોબર. ત્યાર પછી મિત્રો તમારે જે તેલ છે જે સરસોનું તેલ લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો જે તમારા જે આપણા જે કોઈ જે પશુનો જે પેશાબ છે તે લઈ લીધો, તેની અંદર મિત્રો આપણા જે સરસોના જેલના તેલના જે ટીપા છે એક ટીપા ઉપર મિત્રો એક ટીપા ઉપર મિત્રો તમારે ત્રણ ચાર ટીપા નાખવાના છે. એક ટીપા ઉપર ટીપું જ પડવું જોઈએ, આગળ કે પાછળ મિત્રો ના પડવું જોઈએ. ટીપા ઉપર ટીપું તમારા ત્રણ ચાર છ ટીપા નાખી દેવાના છે. તો મિત્રો આપણને હવે ખબર કઈ રીતે પડશે કે મિત્રો ગાય અથવા મિત્રો ભેંસ ગાભણ છે. તો મિત્રો તમારે શું કરવાનું છે, તમારા જે તમે પેશાબની અંદર જે ટીપા નાખ્યા તમે સરસોના તેલના, જો મિત્રો એકદમ ફેલાઈ જાય બધાને આખા જે પેશાબની અંદર જો બધું અલગ અલગ રીતે પડી જાય, બધાની અંદર ટીપા ટીપા પડી જાય તો તમારે સમજવાનું કે આપણી ગાય અથવા મિત્રો ભેંસ તે મિત્રો ગાભણ નથી. અને જો તમે ત્રણ ટીપા નાખ્યા તો એક એક જ જગ્યાએ રહે તો તમારે સમજવાનું કે આપણી મિત્રો ગાય અથવા ભેંસ મિત્રો હંડ્રેડ પર્સન્ટ મિત્રો ગાભણ છે. અને જો તમે ત્રણ ટીપા નાખ્યા તમારા પેશાબ જે પશુના પેશાબની અંદર અને જો તે ફેલાઈ જાય તો તમારે સમજવાનું કે આપણું પશુ છે તે મિત્રો ગાભણ નથી. અને જો તમે ટીપા એક ટીપા ઉપર એક ટીપા ઉપર ત્રણ ટીપા તમારે નાખવાના છે અને જો કમ્પ્લીટલી ત્યાં ઠહેરેલા રહે તો તમારે સમજવાનું કે આપણી ગાય અથવા મિત્રો ભેંસ હતી મિત્રો હંડ્રેડ પર્સન્ટ ગાભણ છે. અને મિત્રો તમારા જો મનમાં આવું મોનેમાં ન આવે ત્યાર પછી મિત્રો તમે ડૉક્ટરનો સંપર્ક કરી તમારું પશુ મિત્રો ગાભણ છે કે નહીં એ પણ મિત્રો તમે ચેક કરાવી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રોની અંદર શેર કરો ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું. ધન્યવાદ દોસ્તો.